હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
હડો.
આજ તો આપણે હરખા કાકા ને અહીંયા વાડીમાં તો આપણે
હા. હા, અહીંયા હારા હારા ફળ સી, પપૈયન, જોમફળ સી અને દાડમ સી.
જોમફળ છે, જોમફળ. દાડે મેળે આતા ના હોય. નાણાં તો હીરા રહ્યા ને હું એને હુઈ રહેતા, પણ હાલ તો વરસાદ પડે છે કે પછી કરીને ઘરે રહેતા હશે હીરા.
હા. હા હા.
એટલે આપણે ફટાફટ જઈને ખાઈને આવતા રહે.
હા. હા.
આ જોજે, હરખે કાકે તો આખો બગીચો બની નાખ્યો છે.
હા.
આ તો સંતરા,
હા. સી.
આ તો લેબુડી. ઓહો, લેબુ આયા, પણ લેબુ આપણે નહીં ખાવા.
લેબુ ખાતા હું.
તારે
આ ચીકુ સી.
કુ પાચન નહીં લાગતો.
હા હા, નહીં બા.
આપણે ને આપણે જોમફળ ખાવા છે.
હા.
હા જો, હા હા હા, એવા કેટલાય
હા. હા, કાલ તો કોથળો લઈને આ બધે લઈને જતા રહો.
પણ હજી પાચે નહીં.
એ તો પકવાડી દો કહો.
તો બોલ બોલ ના કર, હરખો કાકો છે તો મારશી. તું અહીં ઉપર, હું પેલા ચેક કરતા હોઉં, કોઈ નહીં હોય તો.
હા, તાર બસી.
હે આગેવાન, શું કરો છો?
હા હા હરખાજી, કોઈ ના ચેક કરવા આવ્યો તો કે ત્યાં કુંડીના પાણી પાવાની જરૂરત તો નહીં.
હા,
આમ તો મી છે જ, વાંધો નહીં આવે.
અને કોમકાજ પતી ગયું કે નહીં બાકી ગયું?
બીજું તો પટી ગયું, પણ આપણે ઢોકણું લગાવ્યું છે જેમ ખરા ખુલ્લું હોય ને તો સારું ને.
હા હા, આ ઢોકણું બોકણું લગાઈ જાય, ગામમાં બહુ તકલીફ પડે પાણીની, બાજુ પેલી પાઇપ ફૂટી ગઈ છે ને એટલે.
હા હા હા, અને આ ઢોકણું લગાવેલું તો એમ કે કોઈ ગોમનું ના આવે, કોઈ છોકરા બોકરા હોય, આ તો રમતા હોય ને તો બા મોય પડતો થયો, કોઈ નક્કી ના કહેવાય.
હા, ના સાચી વાત છે, ઢોકણું તો ઢોકવું પડે.
આ ઢોકણું એટલે ઢોકી દેવું છે.
આ તો મેન લાઈન હશે ને.
હા, મેન લાઈન નર્મદાનું પાણી આવે પાછું.
હા, ને હરી ગામની છે હજી.
હા,
બરાબર. હા,
કેવું છે આમ કામકાજ કહો અમારું?
કામકાજ તો તમારું કામમાં જોવું પડે વળી તડી.
પણ ચેમ આવા તમે ગારાના હેડ્યા છો, ઘરે હોઈ નહીં રહ્યા?
આ ડોશીને કીધું તે રવૈયા લઈ ગયો હતો કે મુકો કઢી બનાવે, કઢી ના બનાવી શાક બને, જો ખાવા જ નહીં રહ્યો કો.
હા, એવું છે
હા, આ ક્ષેત્ર મેળ્યો છો હવે.
તો પૂછા થાડો માર ઘરે હું ખવડાવું.
ના ના, કોઈ ભૂખતો નહીં આમ તો. હવે ક્ષેત્રમાં જાવ છે, પેલું બધા પપૈયા બપૈયા બધું પાચી રહ્યું છે કે આ ઢોરો બોરો સામાન છૂટી જાય, ભાઈ નાખે ઝાડડી
હા ભાઈ, ના આખા તો ભેટું મારે તો પપૈયા કરી જાય અને ના હોય તો ડોકોય ભાજી જાય.
તરી તાન ભેડા બેડા બધું આવી ગયું છે.
હા,
અને લેબુ બહુ આયા છે, એકલી જવું પડે.
પેડા ખાવા તો રોજ જબર આવે થોડી થોડીને પાછો.
ઓ હે, એકલી ક્ષેત્રમાં જવું, હેડો આબુ હોય તો ક્ષેત્રમાં.
ના ના, મારા કોમ છે થોડું બધું.
હા હા,
ના, આમ તો મારે થોડું પેલું કોમ હતું, કાલે નહીં મોડેલી અહીંયા મારે ચેક કરવા આબુ છે.
ઓવે ઓવે. હા,
હમણાં એક છોકરો કહેતો હતો કે કાલ વાદળા રમતા હતા.
આ વાદળનું રણ જ છે આપણે તો આખો જડી
આ તો ચોક તોડી નાખ્યો ને ઝાપટું આવે તો પલાળે, મારે તો બધું મહેનત માથે ના પડે.
તો પલાળે. ઓવે, જોડો આબુ હોય તો જોડો.
હડો તાર હડો.
આ ઢકણ બાદ સામાન હજી ઢકાવવું પડે પાછું.
આ હમણે જઈને દવા ચેક કરી અને જઈને જ કોમ લેવું છે.
હા. ના, બરાબર બરાબર.
હા.
હા, આમ સરે એવું ધોરણ સારું જોયું ના કોઈ?
સારું છે.
હા.
અને તમારે એડા વાયા કે હજી બાકી છે?
ના ના, હવે વીઘો રાશા છે દરેડાના, બીજા બધા દરેડે હાથ વીઘા.
એ આમ તો અમારે તો નેહરી છે, અમે તો પહેલા વાયા હતા.
અમે વળી વાટ જોયું, થોડોક વહરાત થાય તો વહરાત થાય, હજી એમાં થોડાક લીટ પડ્યા.
અમે થોડા પણ પહેલા વાયા પર છે.
હા.
હવે બગડી ના થારું છે.
ના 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 ના, બગડ્યા હાડા એકડો હારો બહુ બધા એના કરતા.
એવું અમે કીધું આ મી આવશે રો કે આ કીધું બસ નાખવાની છે, તમે પહેલા નાશા પર.
હોય. હા, સાચી વાત, સાચી વાત,
હાલો હવે જે થાય હાચું, હવનું સારું કરશે ભગવાન.
સાચી વાત. ભગવાન આવનું સારું કરે, કોઈ ખોટું ના થાય.
સાચી વાત. મારે આ તાપડું ના તોડ્યું થારું, ન કે ફેરથી લેવા જવું પડશે ભાવ તાપડું નવું બજારમાં.
તો વળી લઈ જવાની વળી મુખા ભાવની સારા તો તેરી તેરી રૂપિયાથી પૂરા ના પાછા રાખવું ભાઈ.
એ સાચી વાત છે, પણ એમાં જો આ કે જવાનું બજારમાં ને આવવા જવાનું ને સોમાનું જ કાઠું રહેશે.
હા, બજારમાં જવાનું ગમતું જ નહીં મન તો પાછું.
અને હાલ સોમાન ભાવ તો બીજી વાત, બાઇક લઈને જવાય નહીં.
ના ના, તરત પડે પાછા.
આ જો ગારો હોય તો એવું હોય ને ચીકણી માટી તો લપસીને પડતા છો.
ઓવે, સાચી વાત.
અને ખોટા આપણે ભાડું ખર્ચવા ભાગા ભાજી રાત પર ખબર છે.
ઓવે, ભાજી દે વળી તરત.
હું તો સ્પેશિયલ સાધન રિક્ષા કહો તો ગાડી કરીને તું, પણ બાઇક લઈને ના જ આવવાનો ચોય. બીજું કહો.
અલ્યા, વાત તો વળી મસ્કરી કરવામાં ભૂલતા નહીં. માને હરખો થાય, હરખો કીધું વળી તારી.
મને તો ઓલાઈ જેવું, ઓલાઈ જેવું અભલાણું, ઓલાઈ કીધું એવું અભલાણું.
હા, અરખે કીધું, અરખે અરખોજી નહીં કહેતા, મસ્કરી કરતા, મસ્કરી કરી છે.
એવું એમ? ના ના, એ તો એવા સીધ ચમનજી તો ચમનજીને ટેવ છે.
હા હા,
ચેટલે હેડ્યા તા?
કઈ ના ક્ષેત્ર બોર મારે ઓટો મારવા.
લે હાડો ચા પીવા.
ચા નહીં પીવો, હમણાં ખાઈને આવ્યા છો.
ઓ પણ નોમ પાડ્યો હો ચા પીવા હાડો ને.
હવે નામ છો પાણી પીવો તમારા માટલા નડો.
ચા પીવો પડશે, પાણી તો નહીં પાવ તમને. હા,
હવે ચા નહીં પીવો,
એટલે ની વાત હાડો કે
પછી ચા ભાઈ એસિડિટી થાય છે.
હારું હાડો તાર. અને શું કર્યું પેલા પાણીનું?
પાણીનું તો હજુ ચાલુ જ છે કોમ, કોઈ તરત તો જઈ જ ના આવેરું.
એટલે મારી ડોશી રાડ્યો પાડે છે.
તો ટેન્કર મોકલાઈ દઉં, પૈસા ભરવા પડશે.
500 રૂપિયા હવે કોણ હાલે?
તો એ તો થોય બધા ના થાય છે, તમારે એકલે ફાઈનથી ચો લેવું કહો.
એ વાત સાચી, પણ હમ કરાવી દો ખટ.
હું આગેવાન છું ને ગામના બધા માટે મારે હરખું રહેવું પડે. ગામના બધાય મને લાવ્યો છે.
એ વાત સાચી.
સાચી વાત, પૈસા ખર્ચવા પડે પાણી ના આવે ચમનજી પાછું.
ખરચવા પડે તો હોય તાની ખબર નહીં પડતી, ના હોય તાની ખબર પડે છે.
હા, કદર નહીં કરતા હોય એટલે ઢોલ ઢોલ કરો છો.
એ વાત સાચી.
આ વાહન છે ને વાહન.
જડો પાણી પીને હેડ્યા તમે.
લે હાડો
જડો.
હેલો,
પાવ.
હોય.
આ ચમનજી તો ગારો બહુ કરાવે છે ઢોરા ભાઈ વસમાં બોલે.
હા, એ ચમનજી બ્લોક ના કઈ દો રાખતારી ચાલો થાય ના.
હા,
હવે બલોક ના પૈસા ના જોવે.
જાઓ હડો પાણી.
ચમનજી નખાશે બ્લોક, હું કરી આલું પાછો.
આ રઘુજીનો કોન્ટ્રાક્ટ છે પાછો.
હા.
હાલ પોણી નો વેત થાય એમ નહીં કે બ્લોક ન ખાવ.
ના ના, તો સસ્તામાં પડશે થોડું.
લોન મળે લોન.
લે રઘુજી, તમે પી લ્યો.
લાવો લાવો. અમે તરત તો લાગી હતી, પણ કીધું હવે બોરે જઈને પીવું હરખાજીના ફોન.
હે ચમનજી?
હા.
પેવું જ કાઢ્યું રાખો છો?
તાની છે આટલી હવે થોડી.
ચાર જેવી રાખો છો?
ચાર આ રહી ને એક ગાય પેલા બોજી છે.
પેલી રી તમારી જ છે કે?
ઈ બધી આપણી જ છે આટલામાં તો.
મારે તબેલો બનાવવા વિચાર છે.
બનાવી જો, બનાવી જો.
હું મળતા રે ને.
મળતા તો શું છે, રે ના રે.
કેમ?
જો એક પગાર તો ખોણમાં જતો રહે.
ભૈયા ભાઈ ભાઈ.
આ સાયરનું કાઢવાનું, આઘા પાછું કાઢવાનું, એમ કરીને મૂલ હેડ્યું જાય એમ.
ભાઈ. હેડી જાય અને જો માગવા ના જવું પડે.
ના જવું પડે.
હા હા, સાચી વાત. જો આબુ છે ક્ષેત્રમ.
હમ હમ.
હા. એર્યું ચમનજીનું આર્યું કોનાનું છે ની?
હા, કોનાજીનું છે.
આ પાછા પેલા હારા છે કે?
હા, ઉંમરવાળા માણસ છે.
આવો હરખાજી.
હા હા.
આગેવાન.
કેમ છે?
હા.
શાંતિ?
બસ બસ, આ વરસાદ આવતો કીધું વાટીને મેલેલી પડી હોય તો હોદની નોખવા જ થાય.
ના ના, હારું, ઢોરણ પૂછે ના રાખો, આપણે પૂછારા ને એક ટક તો ચાલે.
ઓવે. આ તો હોદની એમને ચો 100-100 લીટર દૂધ ભરાવા છે, કોઈ કરેલી હોય ને તો મેં આવતો કરતો નોખવા થાય.
ના ના, હારું હારું.
આ કોનાજી આ શું આય છે?
આર્યો વાયા છે ગાર.
હા, મેં બીજા ડોકા લાગે છે.
ઓવે, ગાર છે.
હા.
અને કોણ તલ ને બધું ભેળો હતો એટલે તલે ઉજ્યા હશે લગભગ કોણ.
સાચી વાત, ચાલે થઈને ગારા થાય, સાચી વાત.
હવ બધું મિક્સમાં વાયું છે.
જો અમે માય મોડું નહીં કરે, અમારે બોદરા બોદરા બધું ગચી નાખી કે.
ના ના, હારું હારું.
પોણી નહીં નાખે પાવા, હમણાં દૂધે નહીં આતો હોય રાખ્યું ને ચાય મેલો એમાં તો ચા ના હતી.
ના ના,
ના ના, હાલ ચમનજી જ પીને આવ્યા છે પણ.
પીને આયા ચમનજી
એવું છે?
હા, આ
હોય.
તો હાર તો જાતા હો.
મારે સાર ચેક કરવા જવું છે, તો આપણું ના થોડું યાદ રહી.
હા હા, જાતા હો. અને આપડે પેલું પોણી નું કેટલે રહ્યું?
પાણીનું હજી થાય થાય, થોડો તમે વિહમો તો ખો, હવે તરત તો ચેવી જ નાખો. એ કોમ એક દાડાનું કોમ છે ખો.
એટલે અમારે તો ડોશી વાહણ ભોય ફસાડા છે.
થોડો ટાઈમ લાગશે, 2 દાડામાં થઈ જાય.
એમ કે છે વાહણ ચીવરી ધોવો ચીવરી ધોવો, હું તો ઠેઠ પેલા બોરે પાણી ભરવા દઉં છું. હું કરું હોદનો?
પણ આ દોડીઓ મિલીને રાખો ને તો મી આવે ને તો ભરાઈ જાય.
આવે તો સારું છે ને કે રાતનું મોડા જવું પડે પાણી ભરાય છે કે ગોમાં આબરું જાય ને મારી.
હા, ના ના
માટલું ઉપાડીને કોણ હેડે ગોદરા વસો બસ.
ના ના, સાચી વાત છે, 2 દાડામાં થઈ જાય, આપણે ચિંતા નથી કરો.
રાતના 11-12 વાગે પાણી ભરવા દઉં છું તેમાં.
હારે તો 2 દાડામાં થઈ જાય.
એ હા
હા રોડો.
હા.
તો શું હરખાજી, આ વિરોધી પાર્ટીમાં હતા અને આજકાલ કેટલું જોર કર્યું છે.
હા હા,
આ તમાર જેવા અમન જીતાડ્યા ને તો તમે કોઈ કહો છો અમન?
ના ના, અમે શું કહો અને અત્યારે શું છે ખબર, વોટિંગ ના લઈ જોર વધારે તમને પર વધારે કરે જોર.
હા, પણ હવે એ પેલા પાર્ટીમાં હતા તો આપણે અમારા ઉપર કેટલું જોર કર્યું, અમન તો એને વાટા નતો આલ્યો.
ના, હવે તો આપણે હવે આયા છે, આપણે કામ કરવું પડે, શું કેવું?
ના ના, કોમ તો કરવા ના ચોપાડી, પણ આ કોઈ સરકારી કોમ છે, કોઈ દાડામાં થાય એવું કોમ તો છે નહીં.
ના ના, આની સરકારી કામ તરત ના થાય, થોડીક વાર લાગે.
ના થાય ને તારે વાત થાય.
હારે તો તમારે આવો છે, સાર તો ઢોચેલી છે.
સાર તો અત્યારે પણ હું ચેક કરી લઉં છું, છૂટી બૂટી હોય આખરે બધું.
હારે ભાઈ બોર પર આવો પછી.
પછી આવું હું બોર પર.
હારો હારો.
હા રડો.
એડા હારા દેખાય રહ્યા ને.
એડા હારા દેખાય છે.
જો.
હા હા, ગાળા ના બુરવા પડે, હજુ ચેક કરું, બે દાડા મૂજી જાય સારું હે, ને અમુક ગાળા બુરવા પડશે.
મોએ ઓટો મારતા મારે નીકળ્યા કે નહીં નીકળ્યા ઈડા?
હારું, ઓટો મારતા હડો, હું આવું હમણે.
હા જોજો. હા.
હા, મારા બેટા છોકરા કહેતા તો વદરા કૂદતા હતા, પણ ચોય વદરા કૂદેલા જ નહીં દેખાતા. ના ના, બરોબર છે. હા, ચેક કરી લેવું સારું. આનું શેટું રહેવું ને પાવ મોય કોઈ જનાવરે હોય.
વાજરત નથી આયેલા.
આ તો હરખો કાકો નહીં આયા એટલે ચીવી જોમફળ ખાવાની મજા આવી ગઈ.
હા ભલા, આ તો પપૈયા હું તો સાચી રહું.
હું તો હવે તારા ખાઈને હું તો હુઈ જુ તાર. હું તો જાતે અત્યારે પપૈયું લઈને જતું રહેવું છે એક તો મારે.
હા તો હોય ને હમણાં બે. આ મોટું ઓફિસ લઈને આવો. હું તો બેહું તો હોય ને.
એટલે આ દરરોજ તો ચાર પગડા વધર્યા હતા, બે પગડા વધર્યા આયા છે. હાથમાં આજ તો આવી ગયા એવા રમાડ જોવા મને. અલ્યા
બસ.
હા, તમને કોને પૂછીને જા? તમે જોંફળની વાતો છે નહીં કરો લ્યા?
વાતું જ કોઈ નહીં કરતા, આ તો જોમફળ ખાતા હતા.
હજી તમે કોને પૂછીને આયા?
પૂછવાનું કોને હોય, આ તો ખાવા આયા તમે.
કોન્યો કે મારો છોકરો કોઈ દાડો ચોરી કરવાની એ કાળિયા ભાઈ અમે ઓકે.
આવો છું.
અલ્યા એમ કે ચમનો કોન્યો કે મારા છોકરા સૌકારથી કોઈ ચોરી કરવા નહીં આવતા. મારવાડી
આ તો ચોરી કરી, આ તો ખાધું છે ખાલી.
ખાવાનો મારે ખેતરમાં પગડ ના મિલવાનું તમારે ખબર નહીં પડતી? હજી તો કોઈ મન માથા નહીં. આ કાળિયા ચમ અમારા ખેતરમાં આવી તું તારી અને તું લ્યા હું આવડો તો બધો તને શરમ નહીં આવતી?
એટલે સરપંચ, હું થયું? હું થયું? કેમાં બોલો છોકરાને?
છોકરા જેમ બગાડ કરી છે જોંફા ને બધો પાપા એમ બધું તોડી નાખ્યું.
કેમ છોકરો શું કરતા હતા હોય?
કોઈ ને આ જોમફળ ખાવા આયા હતા.
હા, એક બટે હાથે કોઈ ના હોય એવું.
તારે
આ આગેવાનનું છોકરું માને નહીં આવી તમે આવી કરો લ્યા. હજુ વધારે આવે હરી અને તને કયો લઈને આવી ગયા?
મન હાર્યો કાળિયો.
બસ બસ, હવે રહેવા દો.
આ કાળિયો બહુ છે તારી રમાલે
અલ્યા હરખોજી તો હવે
તો હજુ ખાધું નહીં.
મારો છોકરો ખાય.
મારું મોનસી નહીં, અને આ મૂર્ખા શિખર હોય ત્યાં ખેતરમાં ચોથી આવ્યા છે.
એટલું ખાવા દો મને.
મારે હવે ચમનજીને ને કોનાજીને ફોન કરવો પડશે. પાડતાય નહીં. હા, હલો ચમનજી, આ જલ્દી હરખાજીના ખેતરમાં આવો. શું થયું? આ તમારો છોકરો આવ્યો તો હોય કણ, અચ્છા હરખોજી મારી રાશી એને શું કર્યું? આ જોમફળ બટ્યા છે ને પેલા ચીકુન બધું બટતા હતા એટલે મારે છે. કોનાજીને લેતા આવજો અને તરત આવો. હા,
ખબર નહીં પડતી.
એટલે રહેવા જો હરખાજી, હોય ના હોય એવું કોઈ કરવાનું.
આ કાસે ને કાસે ધોંભલ તોડ્યા જો જો.
તો હજી મેં કાધું નહીં, આર્યો આખું ખાઈ ગયો.
આ છોકરાથી ભૂલ થઈ જાય તો નેન નેના છે, હવે હું કેવું કહો.
ના ના ના, ભણવાનું આરે તો ચોથા મળે ને આરે નવમા મળે છે તો શરમ નહીં આવતી હોય?
દહમામ દહમામ.
દમામ દમામ જો જે ભણતો હોય પણ
હા.
એ બસ મૂળ તો છોકરા જ કહેવાય કે.
છોકરા કહેવાય યાર, કાકાને ના સમજાવવા પડી.
હવે એ કાકાને કહેતો જે હોય હોય ના મારો.
અન્ય ચમન્ય વળી રામ રામ તો પકવાય નહીં જતા. મારો છોકરો આમ ને મારો છોકરો આમ, આ તો હાથો હાથ પકડી એમની પાછો.
ના ના, એ વાત સાચી, પણ અહીંયાને સંસ્કાર ને શીખ અહીંયાને કદી કીધું જ નહીં કે કોઈના માંથી પૂછ્યા વગર ના ખવાય. અહીંયાનો વખત હવે અહીંયાને કહેજો જે કેવું હોય.
આવે આ લડ અહીંયા લઈને જવા છે,
ના ના, એ તો આવે, મેં ફોન કર્યો હે.
અહીંયા લઈને જવા તો આબરૂ કાઢો જ કે ઘેર જઈને એની.
ના ના, આવતા જશી.
આમ તો આ બાળે તમારા કાકાને ચા બીક લાગે? માયાને ખબર પડે તો મને આયા હોત તો તારી.
શું તું લે ભરત્યા?
હા
આ હું જોમફળ ખાવા આવ્યો તો મને બોલ્યા.
એટલે હરખાજી, હવે એવું હોતું છે, જોમફળ તો હવ ખાવા આવે.
તમે બે કહેતા છો.
શું કહે છે? ઓમાય કાળિયા, ઓમાય ઓમાય.
અલા હરખાજી, એ તો દાવા દે.
તારા સંસ્કાર આલે ખબર પડે કે અમારે મોં ચોરી કરવા ના આવે, ખબર નહીં પડી. સંસ્કાર હારા હાલો.
પણ અમે ના ઉભા એના એન વતી ના અમે ના ઉભા.
હા, લોન કોઈ કેવું નહીં હાલ. અરે બંને થોય થોડાક થાકશે ને પછી વાઈન મિલાવ. હાલ હો લડતા ઘડીક બેહવા જો મન તો.
હરખાજી, એવું ના હોય, છોકરું છે ખાય તાર.
કોને જે આમ જ્યાં હંતાડો, આમ કાઢો ભાઈ, આમ કાઢો.
આ મારા છોકરાને બધા ચીડી જેવું કરવા દીધું નહીં બચાડા, એટલે મેં
ચીડી નહીં હોય તો મકો દાખલ જો આમ આમ ખાઈ અમાય જા કાળિયા અમાય, ખબર પડતી નહીં.
તારે હવે તો કાળિયાન વાદી સડવાનું હતું.
આ ચેટલો માલ 500 રૂપિયાનું નુકસાન આવ્યું છે.
આ હરખાજી, આ બધું કારણ હોય ને તો એનો છોકરો
ના ના, મારો છોકરો ગાય જેવો છે, મારો છોકરો લાવે જ ના ને.
મોટું કોણ
આ કાર્ય તમારો છોકરો હરાજ ને હરાજ મળ્યો, હરાજ છે વળી.
એ હશે ખરા. હું તો કોરો કાઢું છું પણ મેં નાર્યો છે.
આ છોકરું તો, આ છોકરું તો ખજૂર ઉપર તમારી એવડી મોટી હતી તો સડી જતું તું.
ના સડે. આ કોને તો તમે હાવ જુઠ્ઠું બોલ્યા.
શું ના સડે? અલ્યા
આમ તો તમે રાવણામ પોકવા નહીં જતા બે બે જણા કે મારો છોકરો આમ, મારો છોકરો આમ.
મારો છોકરો ગાય જેવો હે, કોઈ દાડો અડે ના, એ તો મને વિશ્વાસ છે.
ગાય જો ને મોકડા જેવો થાય તમારો છોકરો.
હવે કોઈ વાત કરે મર્યાદા વળી
હમણે એક લમણે ખુશી કાઢી, હમણે એક તો ચોરી કરવા દબ કરે તો વળી
વળી ખાવાની વસ્તુ સૌ ખાય એમ મારે કેવું.
તમામે ખાવા જતા હતા મને જોબુ
આ હતા કે વળી તમારો છોકરો આવ્યું તું જોબુ ખાવા.
અમે કદી ના નહીં પાડતા.
આ તો એમાં જા તારા મૂળો ઉધી હું કઈ જાય જા.
ના ના, મને મૂળે ઉતરી તમારા પર કેસ કરવો છે. અમે કેસ કરવો છે અમે.
આ બે જોમફળ હાથે કેસ ના કરાય.
ના ના, ચાર જોમફળ નો કેસ લગાવો છે.
ચાર હાથે ના કરાય કેસ, તમે સમજતા કેમ નહીં?
એટલે એ કોક દાડો આ તો લડાઈ, આમાં તો કેસ થાય, આ તો
હલવાઈ નાખવા જો અમે કેમ વળી
હું કશું બોલ્યો હરખાજી?
જોંફળા હાટુ કેસ કરે છે.
હલવાઈ જવા બે બે અમે શું અમે વળી
પણ હરખાજી આ બોલે, હું તો કશું બોલતો નહીં, એમને એમ સુખ શાંતિ નહીં ઉભો.
એ આ કોરોના ના કર્યો, કોરોના
મારે તો કેસ કરવો અમે જો.
તમે આમાં આવો, તમે આમાં આવો.
ના કર.
આ હરખાજીનું મગજ રહ્યું ને, કૂતરો સાટી ગયેલા છે એટલે એનું મગજ હાવ કૂતરા જેવું થઈ ગયું છે.
એટલે જો ભાઈને ભસ ભસ જ કરે.
કૂતરા, હા, અને પા કૂતરાને જેમ રોટલો બતાવો ને એમ તમારા જોડે પૂંછડી હલાવે ને એમ હોય ને તમારે થોડા પૈસા હાલવા પડશે. એટલે મારું વાત માનો, 500 500 રૂપિયા હાલજો બે જણા.
હવે જોમફળમાં જો પૈસા હોતા હશે પછી.
એમ કરો, 40 રૂપિયા બજારમાંથી લાઈન આલશે, વળી વાત કરે.
આ ને જવા દે ખરી. આ 12 મહિના સુધી અમને એમ બોલે જાય પણ થાકશે ને ધણી, તમે હોય ને પટી જા હોરા. હવે મોની જો, 500 500 હાલજો, નકા આખા ગામમાં કે અહીં પાછા અને કેસ કરશે અલગ.
પણ આ તો તમે
જો હું તો હાલો, તમારે કેટલા આવે?
બે ને 500 500 અલગથી.
250. બે
લાવો કોના જોડે તમારે.
લ્યો.
હરખાજી, હું કોઈ વાત કહું,
હા હા
ખોટા તળાકોમના 500 500 લવરાય.
આટલો તો જોમફળ લાવ્યો તો મૂકે ના પડો.
ઉવે.
હું કહું છું, હવે તમે માનશો કે નહીં માનો, પણ થોડું આપણે પૈસા સમજી ગયા હોત તો.
હા હા હા, પૈસામાં આપણે પટી જાય.
હા હા હા, તાર તો ઘણું
તારી પૈસામાં પટી જાય, ભગવાનના ઘર સુધી છૂટા.
એવું 500 500 આપણે બે ના થઈને લઈ લો રા, બે ના અલગ અલગ 500 500 અને પટાઈ દો આજે.
હા, આપણે પટી જાય 500 500.
લો તાર.
લાવ.
કાકા કાકા, માર કાકા 500 રૂપિયા આલ્યા, એ લાવવાડો ગમફળ.
હા,
એટલે પણ ભાઈ એક તો નેટ
યાર
હરખા દેવાય, છોકરા છે
તારી ભગવાનના ઘર સુધી છોડ્યા તો માનતા નહીં તો હકી.
એ છોકરા છે એવા કોનો જી એનું કોઈ સમજાય જ નહીં.
હારું કર્યું તમે આયા છો, મારે તો 1000 રૂપિયા પટ્ટી પડી કે.
ના ના, પણ હવે એ એવા સીધ તાર હવે મફત ગોતતા હોય તો થોડું પછી કરવું પડે અમારે.
બગાડ તો કઈ નહીં કર્યો, અડધું તો અંબર ખાધું છે, 1000 રૂપિયા કમાઈ જો જુઓ.
હરખાજી, પણ આવું ના કરાય તમારે ખરેખર.
ના ના, સુધરે કે 1000 રૂપિયા આલે ખબર પાઠ કાઠું પડી છે કે નહીં પડ્યું હોય?
ના પડ્યું છે. હવે આબુ છે પાછું ગામમાં?
જોડો, મારે તો હવે 1000 રૂપિયા કોમ થઈ ગયું. લેવડો ઘેર ચાપીને દો દોડો.
ના ના, ચા તો નહીં પીવો પણ.
આને શું કહું, પેડન શાક લઈને ખાવું છે બાણી,
હા, એવું એમ કઢી હવે નહીં ખાવી ભેડાનું.
કાઢી નહીં ખાવી, પેડન શાક અસલ બનાવીને ખાવું છેડો.
ના ના, હાલ તો કિંમત છે ને પાછી ભેડાની.
અમન કીધું હોત ને તો કિલો કિલો જોમફળ લઈ આલો તમને.
તો ચેદાડાનો ઉછળી તાનો તાનો આવો.
અને ભણવા જો ને આજ ઓય રખડ્યો.